તો હવે સમાચારોમાં આગળ વાત કરીએ આપણે ડભોઈની. તો ડભોઈના ઉમ્મીદ સેન્ટર ખાતે મહિલાઓને રોજગારી આપી અને આત્મનિર્ભર બનાવવાના આશય સાથે દીવડા બનાવવાની કામગીરી હાથ ધરાઈ છે. સનાતન ધર્મમાં આજે દિવાળી એટલે કે દીપોત્સવનો ભવ્ય તહેવારના દિવસે દીપ પ્રજ્વલિત કરવામાં આવે છે અને ત્યારે આ ખાસ જે દીપ છે તે ખાસ કરીને જ્યારે ગૌ છાણમાંથી બન્યા હોય ત્યારે તેનું મહત્વ વધી જતું હોય છે. ડભોઈના ઉમ્મીદ સેન્ટર soneshwar park ખાતે વિવિધ NGO દ્વારા મહિલાઓ આત્મનિર્ભર બને તે હેતુ સાથે છેલ્લા 15 દિવસથી દીપ બનાવવાની કામગીરી મહિલાઓ દ્વારા હાથ ધરવામાં આવી છે. અને આ સાથે જ આ દીવાના જે છે તે ડભોઈથી કાશી ખાતે ગંગાજીના ઘાટ ખાતે મોકલવામાં આવશે. આ દિવાળીના દિવસે દીપોત્સવમાં તેનો ઉપયોગ થશે. સનાતન ધર્મમાં દિવાળી એટલે કે ભગવાન શ્રી રામ અસત્ય ઉપર વિજય મેળવી અને જ્યારે અયોધ્યા પરત આવ્યા ત્યારે સમગ્ર દેશમાં દીપોત્સવની ઉજવણી કરવામાં આવી હતી અને ત્યારથી જ આ દિવાળીના દિવસને સનાતન ધર્મના લોકો દીપોત્સવ તરીકે ઉજવણી કરે છે. dabhoi ખાતે આવેલા ઉમ્મીદ સેન્ટર soneshwar park ખાતે વડોદરાની સંસ્થા Society for Indian Development Women's Welfare Foundation તેમજ નારાયણ દેવ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આ આત્મનિર્ભર ભારત અને સ્વદેશી વસ્તુની ખરીદી તેમજ મહિલા સશક્તિકરણને ઉજાગર કરવા હેતુ આજે છે તે સ્લમ વિસ્તારની મહિલાઓને રોજગાર આપી અને 3 લાખ દીપ બનાવવાનું અનોખું કાર્ય છેલ્લા 15 દિવસથી શરૂ કર્યું છે. આ દીપ બનાવી અને સંસ્થા દ્વારા કાશી ખાતે દિવાળીના દિવસે મોકલવામાં આવશે, જ્યાં ગંગા ઘાટ ખાતે દીપ પ્રજ્વલિત કરવામાં આવશે.
सशक्त स्त्री समृद्ध समाज। हमारे श्री यशस्वी श्री प्रधानमंत्री मोदी जी का सपना है कि बहनें हमारी आत्मनिर्भर बने, आत्मनिर्भर भारत हो। बस उसी उद्देश्य के साथ, उसी सूत्र के साथ हम यहाँ पे गाय के गोबर के दियों का निर्माण करवा रहे हैं। गाय के गोबर जो एक आध्यात्मिक महत्व होता है, वेदों पुराणों में इसे बहुत पवित्र माना गया है। उसी के द्वारा हम गाय के गोबर से यहाँ बहनें हमारी दिए बना रही हैं। वो दिए जाएंगे वाराणसी के घाटों पे, वाराणसी के घाटों पे वो जलाए जाएंगे और हर एक दिए के साथ एक एक बहन की स्वरोजगारी जुड़ी हुई है। तो हमारा यही उद्देश्य है कि हम इस साल 3 लाख दिए बनाएं, जिससे हमारी बहनों को एक रोजगारी प्राप्त होगी, आध्यात्मिक महत्व तो होगा ही, साथ ही साथ जो नरेंद्र भाई मोदी का है सपना स्वदेशी अपनाओ, वो भी होगा इसमें और आत्मनिर्भर भारत भी बनेगा।
અમે Society for Indian Development, Reva Women's Welfare Foundation, Narnarayan Dev Charitable Trust દ્વારા ગાયના છાણમાંથી દીવા બનાવી અને એ દીવા કાશી ગંગાજીના ઘાટ પર પ્રગટાવવાના છે. એ દીવા બહેનો દ્વારા તૈયાર કરી અને એ લોકોને એક કામ આપી એમને રોજગારી આપવામાં આવે છે. ત્યાર પછી આ દીવા દેવ દિવાળીના દિવસે કાશીમાં પ્રગટાવવાના છે, જેનું એક બહુ મોટું મહત્ત્વ છે કે તે દિવસે કાશી માં દેવો ત્યાં સ્નાન કરવા માટે આવે છે અને ત્યાં માતા પિતા અને પ્રિયજનોના નામના દીવા પ્રગટાવી અને એક પુણ્ય અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આપણા નરેન્દ્રભાઈ મોદી જે ગુજરાતના છે અને પ્રધાનમંત્રી છે, પ્લસ એમનો સાંસદીય ક્ષેત્ર વારાણસી છે, એટલા માટે અમારી એવી ઈચ્છા છે કે કાશીમાં અમે આ દેવ દિવાળીના દિવસે દીવા પ્રગટાવીએ. આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબનું એક સપનું છે કે બહેનોને પગભર કરવી, એમને સશક્ત કરવી અને હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, જેથી લઈ અમે આ એક ઇકો ફ્રેન્ડલી છે જે દીવા પૂરેપૂરા સળગી જશે, જેથી એક બહેનોને કામ પણ મળશે અને નરેન્દ્રભાઈ મોદીનું જે સપનું છે એમાં અમે થોડા સહભાગી થઈશું.
કેટલા કેટલા હજાર દીવા ત્યાં?
અમે 3 લાખ દીવા બનાવવાનું કામ ચાલુ છે. અત્યારે બહેનો બનાવી રહી છે. બહેનો નહીં નહીં તો 2 કલાકમાં 300થી 350 દીવા બનાવી રહી છે, જેથી અમારું ટાર્ગેટ છે 3 લાખ દીવા. જો આવા સપનામાં અને